તો ખ્યાલ પડે આપણે.
કમલેશ જાદવ એક ચેલેન્જ હું એ કહું, હું તો આખા ગુજરાતના ભુવન કે માવદાન ગઢવીને દારૂ છોડાવી દઉં.
હા હા હા, બિલકુલ, 100%
હું રોજ રાતે દારૂ પીશ. લ્યો,
હા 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 હા, બરોબર.
આખા ગુજરાતના ભુવો નહીં, ભારતના ગુજરાતના ભુવો મને દારૂ છોડાવી દે. લ્યો, તેવડ હોય તો હાલો.
એ શક્ય નથી, પણ એ શક્ય નથી.
ઈ મૂકો ને ભાઈ, દારૂ આપણા પોતાની પત્ની કે આપણા છોકરા છોડે, બાકી કોઈ દુનિયામાં તાકાત નથી. છોડો ને યાર બધું.
હા, આ તો નશા મુક્તિ કેન્દ્રમાં જાય ને દારૂ છોડવા, નશો છોડવા, ત્યાંથી પણ પાછા આવે અને તોય નથી છોડતા.
પણ નશા મુત્રી સાંભળો એ ભાઈ, કનોડિયા હોસ્પિટલમાં મારા ભાઈને 50-50 હજાર, મેં મારા ભાઈ અશ્વિનભાઈને 50-50 હજાર ખર્ચીને નશા મુક્તિ ઓલા કેન્દ્ર છે ને ગાંધીનગર, મારો ભાઈ નશા મુક્તિ કેન્દ્રમાં બે વાર, મારો ભાઈ એક મહિનો જાય તો બીજા મહિને ચાલુ.
હમ. હા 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 હા, ચાલુ.
આ ગુજરાતમાં અશ્વિન ગઢવીને દારૂ કોઈ છોડાવી નાખે, માવદાન ન છોડાવી કે લ્યો.
હા, ના છોડાવે કે સાચી વાત છે.
હા, હું પોતે રાતે પીવું, મને છોડાવી દે આખા ગુજરાતના તમામ દેવી દેવતાનો હું ચેલેન્જ મારું. લ્યો, રેકોર્ડિંગ કરીને મૂકી દો કે માવદાન ગઢવીને દારૂ છોડાવી દે.
હા હા હા, ના છૂટે, ના છૂટે.
લ્યો,
હા, આ ઈ જ કહું છું કે જો માવદાન ગઢવીને દારૂ છોડાવી દેતા હોય તો કમલેશભાઈ જાદવ 2 કરોડ આપે, મધુભાઈ કાકડિયા આપે, પરેશભાઈ આપે ને માવદાન આપે.
આ માવદાન ગઢવીને દારૂ છોડાવે ને તો હું માવદાન ગઢવી પોતે એની પ્રોપર્ટી તમને આપી દે.
હા,
મારા મિસિસ કંટાળી ગયા, લ્યો હું કરું?
ના ના, 100% સાચી વાત છે.
મેં મારા મિસિસને કીધું કે હું જીવીશ ત્યાં સુધી દારૂ પી એનું કાંઈ ભાઈ, આ મનથી દારૂ મુકાય, બાકી કોઈના બાપની તેવડ નથી.
પણ એ જ મારે તમને એ બસ બસ બસ, હું મારો કહેવાનો મતલબ ઈ જ છે.
છોડો ને યાર. અને ઉલટી બોલટી છે ને ભાઈ, ઉલટી બોલટી ને આ બધું છે ને એ બધું છોડો ને ભાઈ, આ બધું હું સમજુ.
હા,
પણ એક જ વસ્તુ કમલેશભાઈ, આપણે છે ને આપણા ધર્મને આધીન રહેવાનું બસ.
હમ, ના ના, આપણે બિલકુલ.
દાનભાઈ હું ગયો ને ત્યારે દાનભાઈ મેં આ પ્રશ્ન પેલો કર્યો તો દાનભાઈ એમ કીધું, મારદાનભાઈ 2 વર્ષ પહેલા હું ધૂણતો હતો, પછી મને પોતાને એવું લાગ્યું કે આ ધૂણવામાં મજા નથી અને ખોટી વસ્તુ છે, એટલે દાનભા પોતે 2 વર્ષ પહેલા ધૂણવાનું બંધ કરી દીધું.
હા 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 હા.
કેવું? અને બીજું,
ના ના સાહેબ, હવે કે આ 6 મહિના પહેલાનો વીડિયો છે એનો, આમ 2 મહિના પહેલાનો જોતો હોય તો હું તમને બતાવી દઉં.
અરે ઈ તો કમલેશભાઈ નો ડાઉટ, એ જેવો આપણે કઈ લેવો દેવો નથી. સાંભળો,
2 મહિના પહેલાનો વીડિયો એનો છે મારી આગળ.
પણ હું શું કહું છું, એ જે હોય આપણે બહુ આવા ડિબેટમાં ઉતરવાનું થતું ન,
હા, પણ પછી જો ભલે ઈ જે કરતા હોય છે એનાથી આપણે કોઈ લેવા દેવા નથી, પણ જે એ જો વાતો કરે ને એ વાતો ના કરે ને તો વધારે સારું, કારણ કે એમાં લોકોને હે ને ભરમાવવાનું કામ કરે છે.
એ આપણે કોઈ લે એ બધું. પણ મારા ભાઈ કમલેશભાઈ, એ બધું મારે એ વાત થઈ ગઈ છે, પણ એમ કહું છું કે આપણે હું
હા હા, એને એક મારા તરફથી મેસેજ પહોંચાડી દો કે આવી જે વાતો કરે છે ને ભવિષ્યવાણીની કે હું આમ કરી દઉં તેમ કરી દઉં, દુનિયામાં કોઈ એવી શક્તિ છે જ નહીં.
એ તો પણ તમને કહું, એ ભાઈ તમે નહીં, હું પોતે કહું છું, તમે કમલેશ જાદવની માવદાન ગઢવી કહે છે કે ચમત્કાર મને બતાવો ને યાર.
હા, હમ, હા હા, તો દુનિયામાં આવી કોઈ શક્તિ એવી
શક્તિ કોઈ નથી ભાઈ કમલેશભાઈ.
ઉત્પન્ન થઈ જ નથી કે આવી બધી ભવિષ્યવાણી કરી દે.
બીજું તમે ના કહો, હું કહું, દુનિયામાં તમને ખબર છે કે મોગલમાં નામે એટલે કેટલા ધતિંગ હાલે છે વિચાર.
બહુ બહુ હતી એટલે હતી હતી.
પછી આ દાનભા છે, દાનભા તો શું છે કે એ આપણે એક જ વસ્તુ છે.
હમ
દાનભાના પાસે હું 3 કલાક બેઠો હોય, મેં કીધું દાનભા હું તમને મળવા આવ્યો જ, બરોબર, પણ દાનભા હું કોઈને ભગવાન માતાજી હું પોતે માનતો નથી, કહી દઉં.
હમ હમ
મેં ચોખ્ખું કીધું, એમની સામે બેઠો હતો કેવું, ત્યારે એમણે પોતે કીધું કે મદરને 100% તમારી વાત સાચી છે, અને કે અત્યારે હું તમારા જેવો વિચારવાળો વ્યક્તિ છું તો મને ગમ્યું.
હા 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 હા.
કેવું એ કે અંધશ્રદ્ધામાંથી 12 માણસોને કઢાવા છે વાપરો.
જો એક દાન એમાં એવું છે કે જો અત્યારે આપણે કંઈક બળાફા મારા હોય ને મોટી મોટી વાતો કરી હોય ને, ભવિષ્યમાં આવનારા સમયમાં આપણે જ નડવાની છે.
100%
એની જે વાતો કરી છે ને અત્યારે એને નડે છે, એ તમને ચોખ્ખી વાત કરું.
પણ કે આપણને કોઈ પુરાવો આપે તો 2 કરોડ આપણે પ્રોપર્ટી વેચીને આપશું.
ભાઈ તો પુરાવા તો તમને ખબર જ છે કે પુરાવા દુનિયાની કોઈ તાકાત આપી જ નહીં શકે આપણે ક્યારે.
અરે ભાઈ આપણે દેવાના થતા જ નથી, કારણ કે પુરાવો કોઈ પાસે જ નહીં આખી દુનિયામાં.
છે જ નહીં, છે જ નહીં.
મને એટલી ખબર પડે કમલેશભાઈ કે સત્ય સનાતન ધર્મના ટુકડા ના થવો જોઈએ કોઈ દિવસ.
હમ હમ ના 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 ના, 100% વાત સાચી.
બસ એટલું મારા ભાઈ, એટલું યાદ રાખજો. ઓકે,
આપણે ધર્મ ઉપર આંગળી કરવાની જ નથી, આપણે ધર્મના વિરોધી થવાનું જ નથી, આપણે કોઈની આસ્થા કે શ્રદ્ધાના વિરોધી થવાનું નથી.
બસ, ઓકે ઓકે. બાકી જો તમને કહું કમલેશભાઈ, બીજો સાંભળો કમલેશભાઈ તમે રેકોર્ડિંગ કરતા હું કરતો, હું એક જ વસ્તુ કહું, કમલેશ જાદવ હોય કે માવદાન ગઢવી હોય કે અંધશ્રદ્ધા નાબૂદ અભિયાનના કોઈ પણ સભ્ય ભાઈ, આપણા કાકા છે બરોબર, મધુભાઈ, બધાની સાથે આપણે છીએ, પણ સત્યની સાથે છીએ, ખોટાની હારે નહીં.
હા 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 હા, બિલકુલ બિલકુલ. જો આપણે ધર્મનો વિરોધ નથી કરવાનો, આપણે કોઈની આસ્થા કે શ્રદ્ધાનો વિરોધ નથી કરવાનો, આપણે કોઈ દેવી દેવસ્થાનનો વિરોધ નથી કરવાનો.
બા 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 એટલું કહું બીજું એ દાનભા છે ને, દાનભાઈ એક નથી, આવો તો કેટલી જગ્યાએ દાદા હાલે, તો તમે કેટલી જગ્યાએ જશો?
હા, અરે આ પેલા માં જોગણી ને ફલાણી જોગણી ને ઢીકડી જોગણી ને આવા કેટલા નીકળ્યા છે હમણાં.
સાંભળો બીજો એક મિનિટ, આવા કેટલા દાદા છે, કેટલા માતાજી, કેટલા પિતાજી, કેટલા ગોગા મારે, તમે કેટલી જગ્યાએ જશો?
હા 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 હા, 100% 100%.
આપણે પાગલ થઈ જાય યાર. એટલે હું કમલેશભાઈ પ્લીઝ એટલું કહું, હજી રેકોર્ડિંગ કરીને આ મૂકી દેજો તમ તારે, કે માવદાન ગઢવી કહેશે કે અમે શ્રદ્ધાને માનીએ છીએ, અંધશ્રદ્ધા નથી માનતા.
હા નથી, હા હા, 100% 100%.
હા, તમે અમને પ્રમાણ આપો,
હા હા હા
પછી બાગેશ્વર હોય તો અમે બેસીએ સામે, કેવું મોરારી હોય તો અમે બેસીએ.
હા, બિલકુલ બિલકુલ બિલકુલ. હા હા, ગમે તે હોય, ગમે તે હોય.
તમે ગમે એ કામ કરો, અમારી પાસે પૈસા નથી, અમારી પ્રોપર્ટી વેચી નાખશું, અમે પૈસા આપશું, જે એલાન કર્યું, બરોબર.
હા હા, બિલકુલ બિલકુલ.
પણ કહેવાનો મતલબ શું છે કે આમાં કમલેશભાઈ અત્યારે આપણો સત્ય સનાતન ધર્મને અધર્મ થઈ ગયો.
હમ
પણ સ્વામિનારાયણ ટકલાવ આપણા દેવી દેવસ્થાન ઉપર આંગળી ચીંધતા હોય, યોગ્ય કહેવાય?
અરે એમ હા હા, નહીં, બિલકુલ નહીં, બિલકુલ નહીં,
તો એની સામે કોઈ લડતું નથી, આપણે અંદરો અંદર લડીએ છીએ.
નથી લડવું. અંતરો અંતર લડીએ છીએ, 100% 100%.
એ જુઓ તો ખરા. એટલે તમે છે ને આ ભોળા દ્વારા છોડો, એ ભોળા દ્વારા બાપુને હું રૂબરૂ મળી આવ્યો.
હા
બીજો એ વ્યક્તિએ કીધું માવદાનભાઈ 2 વર્ષ પહેલા વીડિયો મારા લાઈવ છે, બાકી હું અત્યારે ધૂણતો જ નથી, કે મને પોતાને અફસોસ થયો છે.
હા હા કારણ કે 3 દિવસમાં પરચો બતાવતા હોય તો અમે તો કેટલા ટાઈમથી વિરોધ કરીએ, અમને પરચો બતાવવો જોઈએ ને, તો ખ્યાલ પડે આપણે.
અરે
હા
કમલેશ જાદવ એક ચેલેન્જ હું એ કહું, હું તો આખા ગુજરાતના ભુવન કે માવદાન ગઢવીને દારૂ છોડાવી દઉં.
હા હા હા, બિલકુલ 100% 100%.
હું રોજ રાતે દારૂ પીશ. લ્યો,
હા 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 હા, બરોબર.
આખા ગુજરાતના ભુવો નહીં, ભારતના ગુજરાતના ભુવો મને દારૂ છોડાવી દે. લ્યો, તેવડ હોય તો હાલો.
એ શક્ય નથી, પણ એ શક્ય નથી.
એ મૂકો ને ભાઈ, દારૂ આપણા પોતાની પત્ની કે આપણા છોકરા છોડે, બાકી કોઈ દુનિયામાં તાકાત નથી. છોડો ને યાર બધું.
હા, આ તો નશા મુક્તિ કેન્દ્રમાં જાય ને દારૂ છોડવા, નશો છોડવા, ત્યાંથી પણ પાછા આવે અને તોય નથી છોડતા.
પણ નશા મુત્રી સાંભળો, એ ભાઈ કનોરિયા હોસ્પિટલમાં મારા ભાઈને 50-50 હજાર, મેં મારા ભાઈ અશ્વિનભાઈને 50-50 હજાર ખર્ચીને નશા મુક્તિ ઓલા કેન્દ્ર છે ને ગાંધીનગર, મારો ભાઈ નશા મુક્તિ કેન્દ્રમાં 2 વાર, મારો ભાઈ એક મહિનો જાય તો બીજા મહિને ચાલુ.
હમ. હા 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 હા, ચાલુ.
આ ગુજરાતમાં અશ્વિન ગઢવીને દારૂ કોઈ છોડાવી ન કે માવદાન ન છોડાવી કે લ્યો.
હા, ના છોડાવે કે સાચી વાત છે.
હા, હું પોતે રાતે પીવું, મને છોડાવી દે આખા ગુજરાતના તમામ દેવી દેવતાનો હું ચેલેન્જ મારું. લ્યો, રેકોર્ડિંગ કરીને મૂકી દો કે માવદાન ગઢવીને દારૂ છોડાવી દે.
હા હા હા, ના છૂટે, ના છૂટે.
લ્યો,
હા, આ ઈ જ કહું છું કે જો માવદાન ગઢવીને દારૂ છોડાવી દેતા હોય તો કમલેશભાઈ જાદવ 2 કરોડ આપે, મધુભાઈ કાકડિયા આપે, પાલભાઈ આપે, માવદાન આપે.
આ માવદાન ગઢવીને દારૂ છોડાવે ને તો હું માવદાન ગઢવી પોતે એની પ્રોપર્ટી તમને આપી દે.
હા,
મારા મિસિસ કંટાળી ગયા, લ્યો હું કરું?
ના ના, 100% 100% સાચી વાત.
મેં મારા મિસિસને કીધું કે હું જીવીશ ત્યાં સુધી દારૂ પી એનું કાંઈ ભાઈ આ મનથી દારૂ મુકાય, બાકી કોઈના બાપની તેવડ નથી.
એ જ મારે તમને દાર એ બસ બસ બસ, હું મારો કહેવાનો મતલબ ઈ જ છે.
છોડો ને યાર. અને ઉલટી બોલટી છે ને ભાઈ, ઉલટી બોલટી ને આ બધું છે ને એ બધું છોડો ને ભાઈ, આ બધું હું સમજુ.
હા.
પણ એક જ વસ્તુ કમલેશભાઈ, આપણે છે ને આપણા ધર્મને આધીન રહેવાનું બસ.
હમ. ના ના, આપણે
દાનભાઈ હું ગયો ને ત્યારે દાનભાઈ મેં આ પ્રશ્ન પેલો કર્યો તો દાનભાઈ એમ કીધું, મારદાનભાઈ 2 વર્ષ પહેલા હું ધૂણતો હતો, પછી મને પોતાને એવું લાગ્યું કે આ ધૂણવામાં મજા નથી અને ખોટી વસ્તુ છે, એટલે દાનભા પોતે 2 વર્ષ પહેલા ધૂણવાનું બંધ કરી દીધું.
હા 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 હા.
કેવું? અને બીજું,
ના ના સાહેબ, હવે કે આ 6 મહિના પહેલાનો વિડીયો છે એનો, આમ 2 મહિના પહેલાનો જોતો હોય તો હું તમને બતાવી દઉં.
અરે ઈ તો કમલેશભાઈ નો ડાઉટ, એ જેવો આપણે કઈ લેવો દેવો નથી. સાંભળો,
2 મહિના પહેલાનો વિડીયો એનો છે મારી આગળ.
પણ હું શું કહું છું, એ જે હોય આપણે બહુ આવા ડિબેટમાં ઉતરવાનું થતું ન,
હા, પણ પછી જો ભલે ઈ જે કરતા હોય છે એનાથી આપણે કોઈ લેવા દેવા નથી, પણ જે એ જો વાતો કરે ને એ વાતો ના કરે ને તો વધારે સારું, કારણ કે એમાં લોકોને હે ને ભરમાવવાનું કામ કરે છે.
એ આપણે કોઈ લે એ બધું. પણ મારા ભાઈ કમલેશભાઈ, એ બધું મારે એ મેં વાત થઈ ગઈ છે, પણ એમ કહું છું કે આપણે હું
હા હા, એને એક મારા તરફથી મેસેજ પહોંચાડી દો કે આવી જે વાતો કરે છે ને ભવિષ્યવાણીની કે હું આમ કરી દઉં તેમ કરી દઉં, દુનિયામાં કોઈ એવી શક્તિ છે જ નહીં.
એ તો પણ તમને કહું એ ભાઈ, તમે નહીં, હું પોતે કહું છું, તમે કમલેશ જાદવની માવદાન ગઢવી કહે છે કે ચમત્કાર મને બતાવો ને યાર.
હા. હમ. હા હા, તો દુનિયામાં આવી કોઈ શક્તિ એવી
પણ શક્તિ કોઈ નથી ભાઈ કમલેશભાઈ.
ઉત્પન્ન થઈ જ નથી કે આવી બધી ભવિષ્યવાણી કરી દે.
બીજું તમે ના કહો, હું કહું, દુનિયામાં તમને ખબર છે કે મોગલમાં નામે એટલે કેટલા ધતિંગ હાલે છે વિચાર.
હમ. બહુ બહુ હતી એટલે હતી હતી.
પછી આ દાનભા છે, દાનભા તો શું છે કે એ આપણે એક જ વસ્તુ છે.
હમ
દાનભાના પાસે હું 3 કલાક બેઠો હોય, મેં કીધું દાનભા હું તમને મળવા આવ્યો જ, બરોબર, પણ દાનભા હું કોઈને ભગવાન માતાજી હું પોતે માનતો નથી, એ કહી દઉં.
હમ હમ
મેં ચોખ્ખું કીધું, એમની સામે બેઠો હતો કેવું, ત્યારે એમણે પોતે કીધું કે મદન 100% તમારી વાત સાચી છે, અને કે અત્યારે હું તમારા જેવો વિચારવાળો વ્યક્તિ છું તો મને ગમ્યું.
હા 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 હા.
કેવું એ કે અંધશ્રદ્ધામાંથી 12 માણસોને કઢાવા છે આપણો.
જો એક દાન એમાં એવું છે કે જો અત્યારે આપણે કંઈક બળાફા મારા હોય ને મોટી મોટી વાતો કરી હોય ને, ભવિષ્યમાં આવનારા સમયમાં આપણે જ નડવાની છે.
100%
એની જે વાતો કરી છે ને અત્યારે એને નડે છે, એ તમને ચોખ્ખી વાત કરું.
પણ કીધું કે આપણને કોઈ પુરાવો આપે તો 2 કરોડ આપણે પ્રોપર્ટી વેચીને આપશું.
ભાઈ તો પુરાવા તો તમને ખબર જ છે કે પુરાવા દુનિયાની કોઈ તાકાત આપી જ નહીં શકે આપણે અત્યારે.
અરે ભાઈ આપણે દેવાના થતા જ નથી, કારણ કે પુરાવો કોઈ પાસે જ નહીં આખી દુનિયામાં.
છે જ નહીં, છે જ નહીં.
મને એટલી ખબર પડે કમલેશભાઈ કે સત્ય સનાતન ધર્મના ટુકડા ના થવો જોઈએ કોઈ દિવસ.
હમ હમ ના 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 ના, 100% વાત સાચી.
બસ એટલું મારા ભાઈ, એટલું યાદ રાખજો.
આપણે ધર્મ ઉપર આંગળી કરવાની જ નથી, આપણે ધર્મના વિરોધી થવાનું જ નથી, આપણે કોઈની આસ્થા કે શ્રદ્ધાના વિરોધી થવાનું નથી.
ઓકે, બસ, ઓકે ઓકે ભાઈ. બાકી જો તમને કહું કમલેશભાઈ, બીજો સાંભળો કમલેશભાઈ તમે રેકોર્ડિંગ કરતા હું કરતો, હું એક જ વસ્તુ કહું, કમલેશ જાદવ હોય કે માવદાન ગઢવી હોય કે અન્ધશ્રદ્ધા નાબૂદ અભિયાનના કોઈ પણ સભ્ય ભાઈ, આપણા કાકા છે બરોબર, મધુભાઈ, બધાની સાથે આપણે છીએ, પણ સત્યની સાથે છીએ, ખોટાની હારે નહીં.
હા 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 હા, બિલકુલ બિલકુલ. જો આપણે ધર્મનો વિરોધ નથી કરવાનો, આપણે કોઈની આસ્થા કે શ્રદ્ધાનો વિરોધ નથી કરવાનો, આપણે કોઈ દેવી દેવસ્થાનનો વિરોધ નથી કરવાનો.
બા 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 એટલું કહું બીજું એ દાનભા છે ને, દાનભાઈ એક નથી, આવો તો કેટલી જગ્યાએ દાદા હાલે, તો તમે કેટલી જગ્યાએ જાશો?
હા, અરે આ પેલા માં જોગણી ને ફલાણી જોગણી ને ઢીકણી જોગણી ને આવા કેટલા નીકળ્યા છે હમણાં.
સાંભળો બીજો એક મિનિટ, આવા કેટલા દાદા છે, કેટલા માતાજી, કેટલા પિતાજી, કેટલા ગોગા મારે, તમે કેટલી જગ્યાએ જાશો?
હા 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 હા, 100% 100%.
આપણે પાગલ થઈ જાય યાર. એટલે હું કમલેશભાઈ પ્લીઝ એટલું કહું, હજી રેકોર્ડિંગ કરીને આ મૂકી દેજો તમ તારે, કે માવદાન ગઢવી કહેશે કે અમે શ્રદ્ધાને માનીએ છીએ, અંધશ્રદ્ધા નથી માનતા.
હા નથી, હા હા, 100% 100%.
હા, તમે અમને પ્રમાણ આપો,
હા હા હા
પછી બાગેશ્વર હોય તો અમે બેસીએ અમે, કેવું મોરારી હોય તો અમે બેસીએ.
હા, બિલકુલ બિલકુલ બિલકુલ. હા હા, ગમે તે હોય, ગમે તે હોય.
તમે ગમે એ કામ કરો, અમારી પાસે પૈસા નથી, અમારી પ્રોપર્ટી વેચી નાખશું, અમે પૈસા આપશું, જે એલાન કર્યું, બરોબર.
હા હા, બિલકુલ બિલકુલ.
પણ કહેવાનો મતલબ શું છે કે આમાં કમલેશભાઈ અત્યારે આપણો સત્ય સનાતન ધર્મને અધર્મ થઈ ગયો.
હમ
પણ સ્વામિનારાયણ ટકલાવ આપણા દેવી દેવસ્થાન ઉપર આંગળી ચીંધતા હોય, યોગ્ય કહેવાય?
અરે હા હા, નહીં, બિલકુલ નહીં, બિલકુલ નહીં,
તો એની સામે કોઈ લડતું નથી, આપણે અંદરો અંદર લડીએ છીએ.
નથી લડતું. અંતરો અંતર લડીએ છીએ, 100% 100%.
એ જુઓ તો ખરા. એટલે તમે છે ને આ ભોળા દ્વારા છોડો, એ ભોળા દ્વારા બાપુને હું રૂબરૂ મળી આવ્યો.
હા
બીજો એ વ્યક્તિએ કીધું કે માવદાનભાઈ 2 વર્ષ પહેલા વીડિયો મારા લાઈવ છે, બાકી હું અત્યારે ધૂણતો જ નથી, કે મને પોતાને અફસોસ થયો છે.
હા હા, કારણ કે 3 દિવસમાં પરચો બતાવતા હોય તો અમે તો કેટલા ટાઈમથી વિરોધ કરીએ, અમને પરચો બતાવવો જોઈએ ને.
અરે.